ઓમની વેન ગાડી સાવ ઓછી કિંમત માત્ર 82,000માં વેચવાની છે અને ગાડીની અંદર અત્યારે ટોટલ 1થી 2 મહિના પહેલાં 50,000નો ખર્ચો કરાવેલો છે, ટોટલ કામ કરાવેલું છે અને માત્ર 82,000 અત્યારે કિંમત રાખેલી છે. તો આવી કિંમતમાં પાછી તમને ઓમની વેન ગાડી જોવા નહીં મળે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વલ્લીભાઈને ઓમની વેન ગાડી વેચવાની છે, હું તમને બધી ડિટેલ આપી દઈશ. અમુક જ કલાકની અંદર આ ગાડી વેચાઈ જશે, તો વહેલી તકે વલ્લીભાઈનો કોન્ટેક કરી લેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. ઓમની વેન ગાડી છે અને મોડલ છે 2008નું. અત્યારે તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સારી ગાડી છે, ફૂલ સાચવેલી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિક વલીભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. ગાડી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો વલીભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ગાડી વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ગાડીની અંદર બેટરી નવી નાખવામાં આવેલી છે અને પાંચે પાંચ ટાયર સાવ નવા જોવા મળશે. અમુક જ મહિના પહેલાં, 1થી 2 મહિના પહેલાં જ ટાયર નવા નાખેલા છે. અત્યારે તમે વિડીયોની અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો, એન્જિન પણ પાવરફુલ અને આ ગાડીની અંદર 40,000 રૂપિયાનો ખર્ચ કરવામાં આવેલો છે. અલગ અલગ કામ કરાવેલું છે ગાડીની અંદર, જેમાં 40,000નો ખર્ચ કરાવેલો છે અને વીમો પાર્સિંગ એક મહિના પહેલાં જ કરાવેલા છે, જેમાં 10,000 રૂપિયાનો ખર્ચ કરવામાં આવેલો છે. એટલે ટોટલ 50,000નો ખર્ચ કરવામાં આવેલો છે ગાડીની અંદર 1થી 2 મહિનાની અંદર. કિંમત માત્ર 82,000, જેમાં રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર થઈ જશે. વલીભાઈએ કિંમત ફિક્સ રાખી નથી. હવે તમારે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ભાવનગર જોવા મળશે. ભાવનગર કુંભારવાડાની અંદર આ ગાડી જોવા મળશે. ઓમની વેન ગાડી લેવાની હોય તો વલ્લીભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વલ્લીભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર 98791 વાળા નંબર પર ફોન કરી વેન ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.